તો બીજી તરફ સુરતમાં અમેરિકા લાગેલા ટેરિફને પગલે હીરા ઉદ્યોગ સંકટમાં છે. ટીવી થર્ટીન ગુજરાતીની ટીમે જ્યારે વાત કરી હતી, હીરા ઉદ્યોગકાર અને આઈડીએના પ્રમુખ સાથે ખાસ વાતચીત કરવામાં આવી છે. તો દુનિયાના દસમાંથી નવ હીરા ગુજરાતમાં કટ એન્ડ પોલિશ્ડ થાય છે. જેમ્સ એન્ડ જ્વેલરીમાં અમેરિકાએ કટ એન્ડ પોલિશનું મોટું માર્કેટ છે. જે ટેરિફ અમેરિકાએ મૂક્યો તે ભરી શકાય તેવી પરિસ્થિતિ નથી. ટેરિફને લઈને હીરા ઉદ્યોગકારો અને તેમજ રત્ન કલાકારો પર મોટું જોખમ
સરકાર સતત ચિંતિત છે. કોમર્સ મિનિસ્ટ્રી કન્ટિન્યુટી ઇન્ડસ્ટ્રીના કોન્ટેક્ટમાં અને આ બાબતને કઈ રીતના ખાળી શકે એની માટેના પ્રયત્નો કરે છે. ઓલરેડી કોમર્સ મિનિસ્ટ્રીના મારફતે દુનિયાના યુએઈ હોય, યુકે હોય કે ઓસ્ટ્રેલિયા હોય, આ તમામ દેશો સાથે ફ્રી ટ્રેડ આપણે એગ્રીમેન્ટ કર્યા છે કે જેથી કરીને કોઈ પણ ટેક્સના ભારણ વગર આપણે એકબીજા દેશોની અંદર માલ એક્સપોર્ટ કરી શકશું. જે પ્રમાણે ગઈકાલે ચાઇના અને રશિયા તરફથી સ્ટેટમેન્ટ મળ્યું કે અમે ભારત માટે બજારો ખુલ્લા મૂકી દઈશું. જો ભારત માટે આ બે મોટા કન્ટ્રી, એટલે ખાસ કરીને ચાઇના, જો બજાર ખુલ્લું મૂકી દે તો હું ચોક્કસ માનું છું કે થોડી રાહત થાય.
મુકાયા છે અને આ વચ્ચે અમુક જે છે તે તક શોધી રહ્યા છે, પરંતુ મોટાભાગના વેપારીઓ હાલ મુશ્કેલીમાં મુકાયા છે. ટેરિફને લઈને લોકોમાં ચિંતાનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ મોટી સંખ્યામાં રત્ન કલાકારો પર મોટું જોખમ હોય તેવા સમાચાર છે. અમેરિકા લાદેલા ટેરિફને પગલે હીરા ઉદ્યોગ પણ સંકટમાં મુકાઈ ગયો છે અને બીજી તરફ ટીવી થર્ટીન ગુજરાતીએ જ્યારે હીરા ઉદ્યોગકાર અને આઈડીએના પ્રમુખ સાથે ખાસ વાતચીત કરી હતી, દુનિયામાં દસમાંથી નવ હીરા ગુજરાતમાં કટ એન્ડ પોલિશ્ડ થાય છે અને બીજી તરફ જે રીતે તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું, તેઓ પણ કહી રહ્યા હતા કે ક્યાંક સંકટ તો છે રત્ન કલાકારો અને ઉદ્યોગકારો પર.